પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હેઠળ દેવગઢ બારીયા શહેર તેમજ તાલુકામાં વસતા 18 પારંપરિક વ્યવસાય સાથે સંકળાયેલા પરિવારના લાભાર્થી માટે રેજીસ્ટ્રેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેનો વધુમાં વધુ 18 પારંપરિક વ્યવસાય સાથે સંકળાયેલા ભાઈ બહેનોએ લાભ લેવા વિનંતી કરી. ધાનપુર તાલુકા ભાજપ ઉપાધ્યક્ષ કિરણભાઈ ખાબડ. દેવગઢ બારીયા ખાતે પ્રધાનમંત્રી પારંપરિક શિલ્પકારો અને કારીગરોને સહાયતા માટેની કેન્દ્રીય યોજના હેઠળ આયોજન કરવામાં આવ્યું, જે યોજનાના મુખ્ય હેતુઓ 13,000 કરોડ રૂપિયાના બજેટની જોગવાઈ, જે 18 પારંપરિક વ્યવસાયો સામેલ શિલ્પકારો અને કારીગરોને પ્રમાણપત્ર અને આઈડી કાર્ડ પણ આપવામાં આવ્યા. પ્રથમ તબક્કામાં 1 લાખ રૂપિયા સુધીની અને બીજા તબક્કામાં 2 લાખ સુધીની મદદ માત્ર 5 ટકાના દર પર. આ યોજના અંતર્ગત કૌશલ વિકાસ પ્રશિક્ષણ, ટૂલકીટ લાભ, ડિજિટલ લેવડ દેવડ પર ઇન્સેન્ટિવ અને માર્કેટિંગ સપોર્ટ મળી રહેશે, જેમાં જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે આધાર card, ration card, Aadhaar card સાથે link mobile number, saving bank ખાતાની વિગત. આ લાભ પરિવારમાંથી ફક્ત એક જ વ્યક્તિનું કાર્ડ બનશે, જેમાં લાભાર્થીઓ જેવા કે સુથારી કામ, નાવ બનાવવાનું કામ કરનાર, અસ્ત્ર બનાવનાર, નાઈ, વાળંદ, માળાઓ બનાવનાર, ધોબીકામ કરનાર, લુહાર, દરજી કામ કરનાર, તાળું બનાવનાર, હથોડા અને ટૂલકીટ બનાવનાર, માછલીની જાળ બનાવવાનું કામ કરનાર, સોનાર, સોની, કુંભાર, મૂર્તિકાર, પથ્થર કોતરણીકાર, મોચી કામ, કડિયા કામ, ટોપલી, ચટ્ટાઈ, સાવરણી બનાવનાર, પારંપરિક ઢીંગલી અને રમકડાં બનાવનાર સહિતના લાભાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા. તે પ્રસંગે ધાનપુર તાલુકા ભાજપ ઉપાધ્યક્ષ કિરણભાઈ ખાબડ અને દેવગઢ બારીયા શહેર ભાજપ મહામંત્રી સુદીપ સોની, ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા પ્રમુખ હરેશભાઈ પટેલ, દેવગઢ બારીયા 134 વિધાનસભા ઇન્ચાર્જ અને પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના ચેતનભાઈ નાથાણી, દેવગઢ બારીયા નગરપાલિકા કોમ્યુનિટી ઓર્ગેનાઇઝર રવિન્દ્રસિંહ રાઠોડ, પાલિકા પૂર્વ પ્રમુખના પતિ અને સામાજિક કાર્યકર નીલભાઈ સોની સહિતના હોદ્દેદારો અને કાર્યકરોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. અબ્દુલ રજાક મંસૂરીની દેવગઢ બારિયાથી એક રિપોર્ટ.
આપણે સરકારની યોજનાનો લાભ લઈ શકવાના નથી મિત્રો. આજે ડિજિટલનું પ્લેટફોર્મ હશે, સોશિયલ મીડિયા હશે, આપણા છોકરા ભણેલા ગણેલા છે. આજે આપણે બધા મોબાઈલ, સ્માર્ટ મોબાઈલ વાપરતા થયા છે. સરકારની રાખવામાં આવ્યો છે. આ કેમ્પની અંદર આપણી વચ્ચે ઉપસ્થિત દેવગઢ બારિયા શહેરના ખૂબ જાગૃત પત્રકાર એવા નીલભાઈ સોની, સુદીપભાઈ સોની, શકુ આવ્યો અને નિર્ધાર કર્યો કે આવું નેતૃત્વ પ્રથમવાર આપણને મળી રહ્યું છે, આવું નેતૃત્વ આપણે સ્વીકારવું પડે અને આખા દેશ.